જય શ્રી કૃષ્ણ મિત્રો, આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું 21 એવા અમૂલ્ય વિચારો જે જો જીવનમાં ઉતારી લઈએ તો આપણું જીવન પણ ગીતા જેવી જ દિવ્યતા પ્રકાશ થઈ શકે છે. તો ભગવદ્ ગીતા માત્ર એક ગ્રંથ નથી, એ તો જીવન જીવવાની કલા છે. તો સૌથી પહેલો વિચાર છે, કર્મ કર, ફળની ચિંતા ન કર. શ્રી કૃષ્ણ કહે છે, કર્મ કરવાનો તારો અધિકાર છે, ફળની ચિંતા ન કર. વિદ્યાર્થી પરીક્ષા આપે ત્યારે તેને અભ્યાસ કરવો એ એનો કર્મ છે, પરંતુ પરિણામ શું આવશે તેની ચિંતા કરતા પહેલાં મહેનત પર ધ્યાન આપવું એ સાચો માર્ગ છે. બીજું, આત્મા અમર છે. શરીર જન્મે છે અને મરે છે, પરંતુ આત્મા કદી નાશ પામતો નથી. જીવનમાં જો કોઈ પ્રિયજન વિદાય લે તો ગીત શીખવે છે કે એ માત્ર શરીર છોડે છે, આત્મા તો યાત્રા ચાલુ જ રાખે છે. ત્રીજું, જે થયું તે સારું થયું અને જે થશે તે પણ સારું જ થશે. ભૂતકાળ માટે પસ્તાવો ન કરવો જોઈએ અને ભવિષ્યની ચિંતા પણ ન કરવી જોઈએ. ક્યારેક નોકરી ખોવાઈ જાય, પરંતુ પછી નવી તક મળે છે, પછી સમજાય છે કે જે થયું તે સારું જ થયું છે. ચોથો વિચાર છે, ઈચ્છા, ક્રોધ અને લોભ ત્રણેય નાશ તરફ લઈ જાય છે. આ ત્રણ દૂષણથી માણસનો સંસાર બગડે છે. રાવણ પાસે બહુ બધું હતું, પરંતુ ઈચ્છા અને લોભે તેને પતન તરફ ધકેલ્યો હતો. પાંચમો વિચાર, સંયમ એ જ સાચું યોગ છે. યોગ એટલે માત્ર આસન નહીં, પણ મન અને ઇન્દ્રિયો ઉપર કરવાનો કાબુ છે. કોઈ ગુસ્સામાં આવે તો તરત જ જવાબ આપવો સહેલો છે, પરંતુ શાંત રહીને વિચારવું એ સંયમ છે. છઠ્ઠો વિચાર, વિશ્વાસ વગરનું જ્ઞાન વ્યર્થ છે. એટલે કે જ્ઞાન મેળવવા માટે શ્રદ્ધા જરૂરી છે. જેમ બીજ વાવીએ ત્યારે વિશ્વાસ હોય છે કે એ વૃક્ષ બનશે, તેમ જ્ઞાન ફળે એની વિશ્વાસ રાખવો જોઈએ.
સાતમો વિચાર, આત્મવિશ્વાસ એ જ સાચી શક્તિ છે. ગીતા શીખવે છે કે પોતે શું કરી શકશું એનો વિશ્વાસ રાખવો જોઈએ. અર્જુન નિરાશ થયો ત્યારે શ્રી કૃષ્ણએ એને આત્મવિશ્વાસ અપાવ્યો હતો. આઠમો વિચાર, જ્ઞાની ક્ષમતા રાખે છે, એટલે કે સુખ, દુઃખ, લાભ, હાનિ, જીત, હાર બંનેમાં સમભાવ રાખવો. કોઈ ખેડૂતને ઘોડો ભાગી જાય છે, લોકો દુઃખ કરે છે, પછી નવો ઘોડો લઈ આવે છે, લોકો ખુશ થાય. ખેડૂત કહે, સુખ પછી દુઃખ સ્થિર નથી, બસ સ્વીકારી લો. નવમો વિચાર, વિચાર જ ભવિષ્ય બનાવે છે, એટલે કે આપણે જેવું વિચારીએ છીએ તેમ જ બનીએ છીએ. જો હંમેશા નકારાત્મક વિચારીએ તો જીવન અંધકારમય લાગે છે. સકારાત્મક વિચારીએ તો ભવિષ્યની પ્રકાશિત કરે છે. દસમો વિચાર, યોગ એટલે સમતુલન, એટલે કે કામ, પરિવાર, ભક્તિ બધી જ જગ્યાએ સંતુલન રાખવું સાચો યોગ છે. અગિયારમો વિચાર, પરિવર્તન એ જ જીવનનો નિયમ છે. આ જગતમાં કશુંય સ્થિર નથી. દિવસ પછી રાત આવે છે, વસંત પછી ઉનાળો આવે છે. બદલાવ જ દુનિયાનો ધર્મ છે. બારમો વિચાર, નિષ્ઠા સાથે કરેલું દરેક કાર્ય પૂજ્ય છે. નાનું મોટું કામ નહીં, નિષ્ઠા મહત્વની છે. એક ગ્વાળા ભક્તિપૂર્વક ભગવાનને દૂધ અર્પણ કરતો હતો, એની ભક્તિથી ભગવાન પ્રસન્ન થયા. એટલે કામ નાનું કે મોટું એ મહત્વનું નથી. તેરમો વિચાર, ક્રોધ વિનાશ તરફ લઈ જાય છે. ક્રોધથી મોહ થાય છે, મોહથી સ્મૃતિ નષ્ટ થાય છે, બુદ્ધિ વિનાશ પામે છે. એટલે કે ઉદાહરણ તરીકે દુશ્મન કરતાં વધારે નુકસાન આપણો ક્રોધ જ કરાવે છે. ચૌદમો વિચાર, અહંકાર પતનનું મૂળ છે. રાવણ, કૌરવ બધી જ જગ્યાએ અહંકારથી જ વિનાશ થયો હતો એમનો. પંદરમો, સાચો જ્ઞાની પોતાનો દોષો સુધારે છે. બીજાના દોષો જોવાની જગ્યાએ પોતાની ખામીઓ સુધારવી એ સાચું જ્ઞાન છે.
16મો વિચાર, અડગ ભક્તિ એ સર્વોચ્ચ શક્તિ છે, એટલે કે ભક્તિ વગર જીવન અધૂરું છે. પ્રહલાદે ભક્તિથી જ દુષ્ટ પિતાને હરાવ્યો હતો. 17મો વિચાર, શાંતિ અંદરથી મળે છે. શાંતિ બહાર શોધશો નહીં, એ તો પોતાના મનમાં નિયંત્રણથી મળે છે. 18મો વિચાર, સાચો ધર્મ સત્ય અને કર્તવ્યનું પાલન. ધર્મ એટલે માત્ર પૂજા નહીં, પણ કર્તવ્ય નિભાવવું. માતા પિતાની સેવા તો નિષ્ઠાપૂર્વક કામ કરવું એ જ ધર્મ છે. 19મું, બીજાના દોષો નહીં, પોતાના દોષો જોવો. બીજાને દોષ આપવા કરતાં પોતાનો અભાવ શોધવો શ્રેષ્ઠ છે. 20મું, દાતા હંમેશા સુખી રહે છે. આપવાથી હંમેશા આનંદ મળે છે. કર્ણએ આખું જીવન દાન આપ્યું, એટલા માટે તેને દાનવીર કહેવામાં આવ્યો છે. 21મો વિચાર, ભગવાન હંમેશા ભક્તના હૃદયમાં વસે છે, એટલે કે દૂર નહીં પણ પોતાના હૃદયમાં જ ભગવાનનો અનુભવ કરવો જોઈએ. ભગવાન પોતે પોતાના હૃદયમાં જ વસે છે, તેને આમ તેમ ના ગોતવા જોઈએ. તો મિત્રો, આ હતા ભગવદ્ ગીતાના 21 અમૂલ્ય વિચારો. જો આપને આપના જીવનમાં ઉતારી લઈએ તો નિશ્ચિત છે જીવન ઉજ્જવળ, શાંતિપૂર્વક અને સફળ બની જશે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધન્યવાદ.